JCB પર નીકળેલ અનોખી જાન, વરરાજાની અનોખી એન્ટ્રી બની ચર્ચાનો વિષય. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના કાવડાના મુવાડા ગામમાં એક અનોખી જાન નીકળી હતી, જે આજુબાજુના વિસ્તારમાં ચર્ચાનો વિષય બની. પરંપરાગત વાહનોની જગ્યા વરરાજાએ જેસીબી મશીન પર વરઘોડો કાઢી પોતાના લગ્નને યાદગાર બનાવ્યા. વરરાજા કમલેશ ચાંદાણીની જાન મેથાણ ગામમાં પહોંચી, પણ શાનદાર એન્ટ્રી માટે તેમણે અનોખો ઉપાય શોધ્યો. કાર કે બગીની જગ્યાએ જેસીબી મશીનના પાવડામાં બેસી વરરાજો વહુ લેવા ગયો. મિત્રોએ બે દિવસ મહેનત કરી જેસીબીને ફૂલોથી શણગાર્યું, જેના કારણે આ જાન સમગ્ર ગામમાં આકર્ષણનું કેન્દ્ર બની. તખ્તા જોડ મ્યુઝિક અને ડીજેના તાલે વરરાજાની જાન વાતે ગાતે નીકળી. ત્રણથી ચાર કિલોમીટરના અંતરે અઢાર જેટલી ગાડીઓ સાથે શોભાયાત્રા કરવામાં આવી. લોકોના ટોળા આ દ્રશ્ય નિહાળવા એકઠા થઈ ગયા અને સમગ્ર વિસ્તારમાં આ અનોખી જાનની ચર્ચા થવા લાગી. સામાન્ય રીતે વરરાજાઓ લગ્ન માટે બગી કે લક્ઝરી કાર પસંદ કરે છે, પણ કમલેશ ચાંદાણીએ જેસીબીની પસંદગી કરી બધાને આશ્ચર્યચકિત કરી દીધા. જેસીબીના પાવડામાં તેઓના કેટલાક મિત્રો પણ બેઠા હતા અને બધાએ આ ક્ષણનો આનંદ માણ્યો. આ અનોખા વરઘોડાને જોઈ અને લોકો ખુશખુશાલ થઈ ગયા. મોબાઈલમાં ફોટા, વિડીયોઝ ઉતારતા જોવા મળ્યા. આ નવતર પ્રયોગને લીધે કમલેશ ચાંદાણીની જાન અને લગ્નને લોકોએ યાદગાર બનાવી દીધા. આ રીતે એક સિમ્પલ લગ્નને અનોખી અદાથી મનાવી વરરાજાએ પરંપરાગત શૈલીમાં નવીનતા ઉમેરતા એક યાદગાર ક્ષણ સર્જી.